નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકામાં આવેલા ભંગારના ગોડાઉનમાંથી સરસ્વતી યોજના હેઠળ આપવામાં આવતી સાયકલો મળી આવતા આપના કાર્યકર્તાઓએ હોબાળો મચાવ્યો. સરસ્વતી સાધના યોજના હેઠળ આપવા માટેની સાયકલો જિલ્લા અને તાલુકા સ્તરે શાળાઓને અપાતી હોય છે. શાળાની જવાબદારી એટલી જ હોય છે કે જરૂરિયાતમંદ ગરીબ વિદ્યાર્થીનીઓને સાયકલો આપવી, પરંતુ રાજપીપળા તાલુકાના ભંગારના ગોડાઉનમાં સરસ્વતી સાધના યોજનાની સાયકલો પહોંચી જતા સવાલો ઊભા થયા છે. જિલ્લા આમ આદમી પાર્ટીના લોકોએ ફરિયાદ કરતા ભંગારના ગોડાઉનમાંથી 20 જેટલી સાયકલો મળી આવી, ત્યારે આ મામલે પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા. નિઝામ શાહ દરગાહ પાસેના ભંગારના ગોડાઉનમાં હોબાળો મચ્યા બાદ પોલીસે જાણ કરવામાં આવી હતી. ટાઉન પીઆઈ RS Dodiya અને પોલીસ સ્ટાફ સાથે ભંગારના ગોડાઉન પર પહોંચ્યા હતા અને સરકારી યોજનાની આ સાયકલો કઈ શાળાની છે, આ સાયકલો કોણે ભંગારમાં આપવા કોણે સૂચના આપી સહિતની તપાસ હાથ ધરી હતી.
આજ રોજ નિઝામ શાહની દરગાહની બાજુમાં જે ભંગારનું ગોડાઉન છે, લોકોની રજૂઆતો આવી એટલે અમે સ્થળ પર નિરીક્ષણ કરવા ગયા અને ત્યાં ગાડી જોયું તો ગોડાઉનની અંદર ઘણી બધી ખૂબ મોટા પ્રમાણમાં છોટા હાથી ભરેલી અને સાયકલો હતી. એ અમને જાણવા મળ્યું કે શિક્ષકો દ્વારા કે કોઈ દ્વારા આજુબાજુની સ્કૂલોમાંથી આ ખૂબ મોટા પ્રમાણમાં જે સાયકલો અમને ત્યાં ભંગારની દુકાનમાં મળી. અને સરકાર જે મોટી મોટી વાતો કરે છે, બેટી બચાવો બેટી પઢાઓ, પઢેગા india તભી તો આગે બઢેગા india, બરાબર. આજે ઘણા બધા સ્ટુડન્ટો એવા છે કે જે આજે 2-2 5-5 કિલોમીટરથી અપડાઉન કરી રહ્યા છે, તો એવા સ્ટુડન્ટોને ખરેખર આ સાયકલો મળવા પાત્ર હતી. આજે અમે એ સાયકલો પર જોયું તો ઘણી બધી સાયકલો 2022-23ની છે, 18-19ની છે. તો આટલા બધા મોટા પ્રમાણમાં જે આ સાયકલોનો જથ્થો આજે અહીંયા ગાડી ભંગારની દુકાનમાં અમને જોવા મળ્યો, એવી તો જિલ્લામાં ઘણી બધી શાળાઓમાંથી આવા ભંગારીઓને આ શિક્ષકો અને જે પ્રતિનિધિઓ છે એ લોકો દ્વારા વેચવામાં આવી રહી છે. આજે ઘણી બધી જે સાયકલો છે એ સાયકલોના ટાયરો પણ હજુ ઘસાયા નથી, એકદમ નવી પેટી પેક સાયકલો આ ભંગારના ગોડાઉનમાં છે. આજે અત્યારે જ અઠવાડિયા પહેલાં અમારા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ પણ છોટાઉદેપુરમાં હજારોની સંખ્યામાં સાયકલોનો જથ્થો એક જ સ્થળે કાટ ખાતો જોયો, બરાબર. તો સરકાર આ ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરી રહી છે. જે બાળકોને અને જે સ્ટુડન્ટોને આ સાયકલો મળવા પાત્ર હતી તો તેવા લોકોને આ સાયકલો સોંપી દેવી જોઈતી હતી કે જેથી કરીને એ લોકો ભણવા માટે એને યુઝ કરી શકતા, નહીં કે આવા શિક્ષકો અને જે પ્રતિનિધિઓ દ્વારા આ ભંગારની દુકાનમાં જે આ ખુલ્લેઆમ લાખો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર અહીંયા ગાડી આ ભંગારીઓને આપી દે છે.
તમે શું કહેવા માંગો છો કે કોણે આ
નિરંજનભાઈ,
સાયકલો સરકારી હતી કે શાળા પ્રવેશોત્સવની હતી?
કઈ કઈ હતી?
આ શાળા પ્રવેશોની સાયકલો છે, બરાબર. હજુ સાયકલો પરથી કલર પણ ગયો નથી. આજે એના તમે ટાયર જુઓ તો ટાયરો પણ એવા ને એવા છે, બરાબર. સરકાર મોટા મોટા કાર્યક્રમો કરે છે, મોટા મોટા તાઇફાઓ કરે છે, પણ જે બાળકોને આજે તમે જુઓ તો સ્કૂલોમાં આજે શિક્ષકોની કમી છે, આજે ઘણી બધી શાળાઓ જર્જરિત છે.
ભંગારીએ તમને શું કીધું? કોને આપી એને આ સાયકલ?
ભંગારીઓએ કીધું કે અમને આજુબાજુની નજીકની 2-3 સ્કૂલોમાંથી આપી અને આવી સાયકલો તો આવતી જતી હોય છે, બરાબર. એ હવે પ્રશાસનનો વિષય છે કે આ બાબતે કેટલા યોગ્ય પગલાં લે છે. નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.